ઘણા વર્ષો પહેલાની વાત છે. શહેરના ઘોંઘાટથી ખૂબ દૂર એક નાનકડી ઝૂંપડી આવેલી હતી. આ ઝૂંપડીમાં રહેતા હતા એક ડોશીમા, જેમને આખું ગામ ગંગાબા કહીને બોલાવતું. ગંગાબા બિચારા સાવ એકલા અટુલા. તેમનું આ દુનિયામાં કોઈ નહોતું, ન કોઈ સગું કે ન કોઈ વહાલું. જો કોઈ હતું તો તે હતી તેમની પાળેલી એક નાનકડી બિલાડી, જેનું નામ ગંગાબાએ રાખ્યું હતું મણી. પણ આ બિલાડી કેવી હતી? બિચારી ગંગાબા જેવી જ દુબળી-પાતળી અને હાડપિંજર જેવી. ગંગાબા પોતે ગરીબ હતા. તેમની પાસે રહેવા માટે ઘાસની ઝૂંપડી સિવાય બીજું કાંઈ નહોતું. ગંગાબા આખો દિવસ જંગલમાંથી સૂકા લાકડાં વીણી લાવતા અને તે વેચીને જે બે-પાંચ પૈસા મળે તેમાંથી બાજરાનો લોટ લાવતા. માજી પોતે લુખ્ખો-સૂખો રોટલો ખાતા અને તેનો અડધો ભાગ વહાલથી મણીને ખવડાવતા. બિલાડીને તો ઉંદર બહુ ભાવે, પણ ગંગાબાની ઝૂંપડીમાં તો ઉંદરનું નામ-નિશાન નહોતું. કેમ ખબર છે? કારણ કે ઉંદરો ત્યાં જ આવે જ્યાં અનાજના ઢગલા હોય કે રાંધેલું ધાન વેરાયેલું પડ્યું હોય. બિચારા ગંગાબાના ઘરે તો અનાજનો એક કણ પણ નીચે નહોતો પડતો, તો પછી ઉંદરો ત્યાં શું કામ આવે? ખોરાકના અભાવે મણીના હાડકાં દેખાવા લાગ્યા હતા. એક સમય એવો હતો જ્યારે ગંગાબા ખૂબ સુખી હતા. તેમનું ઘર મહેલ જેવું હતું. વાડી-વજીફા હતા અને સગાઓનો મેળો જામતો. પણ કુદરત રૂઠી અને દેશમાં મોટી લડાઈ ફાટી નીકળી. એ યુદ્ધમાં બધું જ લૂંટાઈ ગયું. ગંગાબાના વહાલા માણસો પણ હણાઈ ગયા. માજી પાસે હવે માત્ર ભૂતકાળની મીઠી યાદો અને આ મણી બિલાડીનો સથવારો જ બચ્યો હતો. રાતના સમયે જ્યારે જંગલમાં સન્નાટો છવાઈ જતો, ત્યારે ગંગાબા મણીના માથે વહાલથી હાથ ફેરવતા અને કહેતા, "જો બેટા, સંતોષી નર સદા સુખી. ભલે આપણી પાસે વૈભવ નથી, પણ આપણી પાસે શાંતિ છે. ઝઘડા વગરનો આ રોટલો દુનિયાની બધી જ મીઠાઈઓ કરતાં મીઠો છે." પણ મણીની આંખોમાં કંઈક અલગ જ સપનાં હતા. તેને ગંગાબાની વાતોમાં સંતોષ નહોતો મળતો. તેને તો ભરપેટ જમવું હતું, તેને દૂધ-મલાઈ ખાવા હતા. તેના મનમાં એક જ વિચાર ચાલતો, આ ગરીબીમાં ક્યાં સુધી સબડવાનું? ક્યારેક તો પેટ ભરીને ખાવા મળશે ને? એક દિવસ એવો આવ્યો કે બે દિવસ સુધી ગંગાબાને કોઈ કામ ન મળ્યું. ઘરમાં અનાજનો છેલ્લો દાણો પણ ખલાસ થઈ ગયો. માજી અને મણી બંને બે દિવસથી ભૂખ્યા હતા. ભૂખની લાયમાં મણીનો સંતોષ હવે ખૂટી ગયો.
તેણે માજી સામે જોયું અને મ્યાઉ-મ્યાઉ કરતી જાણે કહેવા લાગી, "માજી, હવે બહુ થયું. તમારી આ સંતોષની વાતોથી મારું પેટ નથી ભરાતું. હું તો આ ચાલી શહેર તરફ. ત્યાં તો રાજાના મહેલો છે. ઘી-દૂધની નદીઓ વહે છે. હવે હું આ જંગલમાં ભૂખી નહીં મરું." અને ગંગાબા કંઈ બોલે તે પહેલાં તો બિલાડીએ જંગલના રસ્તે દોટ મૂકી. ગંગાબાની આંખમાં આંસુ આવી ગયા, "દીકરી, જાળવીને જજે. આ દુનિયા જેટલી બહારથી મીઠી દેખાય છે એવી અંદરથી નથી." મણી બિલાડી તો મનમાં મોટા સપના લઈને શહેરની ભાગોળે પહોંચી. શહેરની રોશની જોઈને તેની આંખો અંજાઈ ગઈ. ઊંચા ઊંચા મકાનો, લોકોની અવરજવર અને હવામાં આવતી મઘમઘતી રસોઈની સુગંધ. તેને થયું, વાહ, માજી તો અમથી જ મને જંગલમાં રોકી રાખતી હતી. અસલી મજા તો અહીં છે. ભૂખથી આકુળ-વ્યાકુળ બનેલી મણી સીધી શહેરના મધ્યમાં આવેલા રાજમહેલ તરફ વળી. સાત માળનો આલીશાન મહેલ આકાશ સાથે વાતો કરતો હતો. મણી ચતુરાઈથી ચોકીદારોની નજર બચાવીને મહેલના અંદરના ભાગમાં ઘૂસી ગઈ. છેક ઉપરના માળે જ્યારે તે પહોંચી ત્યારે તેની નજર એક એવી બિલાડી પર પડી કે તે જોતી રહી ગઈ. એ બિલાડી હતી જાડી-તગડી, હષ્ટપુષ્ટ અને તેના વાળ રેશમ જેવા મુલાયમ હતા. તેની ચાલમાં પણ એક અલગ જ વટ હતો. મણીને થયું કે આ નક્કી આ મહેલની રાણી બિલાડી હોવી જોઈએ. મણીએ ધીરેથી પૂછ્યું, "બહેન, તમે તો બહુ સુખી લાગો છો. શું તમને અહીં દરરોજ ખાવાનું મળી રહે છે?" પેલી જાડી બિલાડી મલકાઈને બોલી, "અરે નાની, મને અહીં બધા બિલ્લી બેગમ કહે છે. અહીં તો સુખના દરિયા છે. રોજ સવારે તાજું દૂધ, બપોરે માંસના ટુકડા અને સાંજે ભાતભાતની મીઠાઈઓ. મારે તો એ વિચારવું પડે છે કે આજે આ ખાવું કે પેલું." મણીની આંખોમાં તો ચમક આવી ગઈ. તેને ગંગાબાનો પેલો લુખ્ખો-સૂકો બાજરાનો રોટલો યાદ આવ્યો. અને તેને થયું કે તે કેટલી નસીબદાર છે કે અહીં આવી ગઈ. તે દિવસે બિલ્લી બેગમે મણીને મહેલની એઠી-જૂઠી રસોઈ ખવડાવી. મણીનું પેટ પહેલીવાર આટલું ભરાયું હતું. પણ તેને ગંગાબાની યાદ સતાવતી હતી. તેને થયું, હું અહીં કાયમ માટે રહી જાઉં, પણ એકવાર માજીની રજા તો લઈ આવું. બિચારાં ચિંતા કરતાં હશે.
મણી પાછી જંગલમાં ગઈ અને ગંગાબાને બધી વાત કરી. ગંગાબાએ ફરીથી તેને સમજાવી, "દીકરી, યાદ રાખજે, સોનાનું પાંજરું પણ આખરે તો પાંજરું જ છે. મહેલના રોટલામાં જોખમ હોય છે, જ્યારે મારી ઝૂંપડીમાં શાંતિ છે. હજુય કહું છું, રોકાઈ જા." પણ મણીના મન પર તો શહેરનો રંગ ચડી ગયો હતો. તેણે હઠ પકડી અને કહ્યું, "ના માજી, મારે તો શહેરના પકવાન જ ખાવા છે. હવે હું ફરીથી જંગલમાં ભૂખી નહીં રહું." ગંગાબાએ નિસાસો નાખીને કહ્યું, "ભલે દીકરી, તારું મન માને એમ કર. પણ યાદ રાખજે, તારા માટે આ ઘરના દરવાજા કાયમ ખુલ્લા છે." બીજે દિવસે સવારે મણી ફરીથી શહેર તરફ ચાલી નીકળી. તેને ખબર નહોતી કે આ વખતે તેની રાહ પકવાન નહીં, પણ કંઈક બીજું જ જોઈ રહ્યું હતું. મણી બિલાડી તો હરખાયેલી અને ઉતાવળી થઈને ફરી પાછી શહેરના રસ્તે દોડી. તેના મનમાં પેલા બિલ્લી બેગમે વર્ણવેલા માલપુઆ અને દૂધ-મલાઈના સપનાં તરવરતા હતા. બે-ત્રણ કલાકના પ્રવાસ પછી તે ફરી પાછી રત્નજડિત રાજમહેલના ઉંબરે આવી પહોંચી. પણ આ વખતે વાતાવરણ કંઈક અલગ જ હતું. મહેલના વિશાળ આંગણામાં અજબની શાંતિ હતી. ગઈ વખતે તો અસંખ્ય બિલાડીઓ આમતેમ દોડતી દેખાતી હતી, પણ આજે એક પણ બિલાડી ક્યાંય નજરે પડતી નહોતી. મણીને મનમાં થોડી ફાળ પડી. કેમ આજે આ બધું આટલું સુમસામ છે? શું બધી બિલાડીઓ કોઈ ખાસ દાવત કરવા અંદર ગઈ હશે? ભૂખને લીધે તેની બુદ્ધિ કામ નહોતી કરતી. તેણે જોખમનો અણસાર ન પારખ્યો. તે ધીરે પગલે દીવાલના સહારે રસોડા તરફ આગળ વધી. જેવી તે રસોડાના ઉંબરામાં પગ મૂકવા ગઈ, ત્યાં જ હવામાંથી સન્ કરતો એક અવાજ આવ્યો અને વીજળીની ગતિએ એક ધારદાર તીર સીધું મણીના પાછલા પગમાં આવીને ખૂંપી ગયું. મ્યાઉ! મણીના મોઢામાંથી કાળજું કંપાવી દે તેવી ચીસ નીકળી ગઈ. તેને અત્યંત પીડા થવા લાગી. પગમાંથી લોહીની ધાર વહેવા લાગી. જીવ બચાવવા માટે તેણે હિંમત કરી. પોતાના મોઢાથી પગમાં ખૂંપેલું તીર ખેંચી કાઢ્યું અને લંગડાતા પગે જીવ લઈને મહેલની બહાર ભાગી. મહેલની પાછળ એક ગલીમાં તે હાંફતી અને રડતી બેસી ગઈ. ત્યાં જ તેને પેલી જાડી બિલ્લી બેગમ મળી. પણ આજે બિલ્લી બેગમ પણ ડરેલી હતી. મણીનો લોહીલુહાણ પગ જોઈને તે બોલી.
અરેરે ગાંડી, તું આજે અહીં ક્યાંથી? આજે તો મહેલમાં મોતનું તાંડવ ચાલી રહ્યું છે. મણીએ ધ્રૂજતા અવાજે પૂછ્યું, પણ કેમ? આટલો અત્યાચાર કેમ? બિલ્લી બેગમે નિસાસો નાખીને વાત માંડી, બહેન, આપણી જ જાતની એક નટખટ બિલાડીએ આફત નોતરી છે. કાલે રાજાના કુંવરનો જન્મદિવસ હતો. રસોઈયાએ આખું રસોડું જાતજાતની મીઠાઈઓ અને પકવાનથી ભરી દીધું હતું. પણ પેલી નટખટ બિલાડીથી રહેવાયું નહીં. તે ખાવાના લોભમાં થાળ પર તૂટી પડી અને આખું જમણ એઠું કરી નાખ્યું. રાજાના સેનાપતિએ આ જોયું અને તેનો મિજાજ ગયો. તેણે તરત જ સૈનિકોને હુકમ કર્યો કે મહેલની હદમાં જે પણ બિલાડી દેખાય તેને ત્યાં જ તીરથી વીંધી નાખો. કાલથી કેટલીય નિર્દોષ બિલાડીઓ મરી ગઈ છે. તું તો નસીબદાર છે કે તારો જીવ બચી ગયો. મણીને હવે ગંગાબાના શબ્દો યાદ આવ્યા. સોનાના પાંજરામાં પણ જોખમ હોય છે. તે રડતાં રડતાં બોલી, બહેન, મારે નથી જોઈતા આવા જોખમી પકવાન. મારે તો મારા ગંગાબાનો લુખ્ખો-સૂકો રોટલો જ ખાવો છે. ત્યાં શાંતિ તો છે. મણીએ લંગડાતા પગે જંગલ તરફ પાછા વળવાનું નક્કી કર્યું. સૂરજ ઢળવાની તૈયારીમાં હતો અને આકાશમાં કેસરી રંગના વાદળો છવાયા હતા. પણ મણીના જીવનમાં તો જાણે અંધકાર ઉતરી આવ્યો હતો. તેનો પાછલો પગ સાવ નિર્જીવ થઈ ગયો હતો અને દરેક ડગલે તેને કાળજું ચીરાઈ જાય તેવી વેદના થતી હતી. રસ્તામાં આવતા પથરા અને કાંટા તેના ઘાને વધુ ઊંડો બનાવી રહ્યા હતા. મણી રસ્તામાં ઊભી રહીને રડતી અને વિચારતી, હું કેટલી મૂર્ખ હતી! માજી મને વારંવાર કહેતા હતા કે સંતોષી નર સદા સુખી. પણ મને તો મહેલની ચમક-ધમક જોઈને ભાન નહોતું રહ્યું. આજે એ જ સ્વાદના ચટકા મને મરણના આરે લઈ આવ્યા છે. જો અત્યારે હું મારી ઝૂંપડીમાં હોત તો ભલે પેટમાં થોડી ભૂખ હોત, પણ માજીનો હાથ તો મારા માથે હોત. શહેરથી જંગલનો રસ્તો લાંબો હતો. લંગડાતા પગે ચાલતાં ચાલતાં મણીને રાત પડી ગઈ. જંગલના હિંસક પ્રાણીઓના અવાજથી તેનું હૈયું ધડકવા લાગ્યું. તે ડરના માર્યા એકાંતમાં છુપાતી છુપાતી આગળ વધી રહી હતી. તેને હવે દૂધ-મલાઈ નહીં, પણ માત્ર ગંગાબાનો ચહેરો દેખાતો હતો. તેની આંખોમાંથી આંસુની ધાર વહેતી હતી.
જે તેના ધૂળિયા ચહેરા પર લીટા પાડી રહી હતી. બીજી બાજુ, ગંગાબા પણ બેચેન હતા. તેમણે ઝૂંપડીના દરવાજે એક નાનકડો દીવો પ્રગટાવીને રાખ્યો હતો. તેઓ મનમાં પ્રાર્થના કરતા હતા, હે ભગવાન, મારી દીકરીને સાજી-નરવી રાખજે. એ ભલે લોભમાં આવીને ગઈ, પણ છે તો મારું સંતાન ને? માજીએ તે દિવસે મણી માટે થોડો બાજરાનો રોટલો સાચવીને રાખ્યો હતો, એ આશામાં કે કદાચ તેમની વહાલી મણી પાછી આવે. જ્યારે અડધી રાત વીતી, ત્યારે ગંગાબાને ઝૂંપડીની બહાર કંઈક ઘસડાવાનો અવાજ સંભળાયો. માજી તરત જ દીવો લઈને બહાર આવ્યા. દીવાના ઝાંખા પ્રકાશમાં તેમણે જોયું કે મણી લોહીલુહાણ હાલતમાં ધૂળમાં લથબથ થઈને ત્યાં પડી હતી. તેના શ્વાસ જોર-જોરથી ચાલતા હતા અને તેની આંખોમાં અપાર પસ્તાવો હતો. ગંગાબા ચીસ પાડી ઉઠ્યા, "અરે રે, મારી દીકરી! તારા આ હાલ કોણે કર્યા?" માજીએ તરત જ તેને ઊંચકીને પોતાની ગોદમાં લીધી. મણીના શરીરનો સ્પર્શ થતાં જ માજીની આંખમાંથી પણ શ્રાવણ-ભાદરવો વહેવા લાગ્યો. મણીએ ધીરેથી મ્યાઉં કર્યું, જાણે તે પોતાની ભૂલની માફી માંગી રહી હોય. ગંગાબાએ તેને અંદર લીધી અને તરત જ રસોડામાંથી ગરમ પાણી લાવીને તેનો ઘા સાફ કર્યો. જંગલની વનસ્પતિનો લેપ બનાવીને તેના પગ પર લગાવ્યો. મણી માજીની ગોદમાં માથું છુપાવીને શાંત થઈ ગઈ. તેને દુનિયાનું સૌથી મોટું સુખ એ ગરીબ માજીના ખોળામાં મળી રહ્યું હતું. ઝૂંપડીમાં દીવાનો મધ્યમ પ્રકાશ રેલાઈ રહ્યો હતો. ગંગાબાએ આખી રાત જાગીને મણીની સેવા કરી. જંગલી જડીબુટ્ટીઓનો લેપ અને માજીના હાથના વહાલની એવી અસર થઈ કે સવાર પડતા સુધીમાં મણીની અસહ્ય વેદના થોડી ઓછી થઈ ગઈ. સૂરજનું પહેલું કિરણ જ્યારે ઝૂંપડીની તિરાડમાંથી અંદર આવ્યું, ત્યારે મણીએ ધીમેથી આંખો ખોલી. તેણે જોયું કે ગંગાબા તેની બાજુમાં જ બેઠાં-બેઠાં માળા ફેરવી રહ્યા હતા. મણી લંગડાતી લંગડાતી માજીના પગ પાસે ગઈ અને પોતાનું માથું તેમના ચરણોમાં ઘસવા લાગી. ગંગાબાએ તેને વહાલથી તેડી લીધી અને બોલ્યા, "બેટા, સવારનો ભૂલેલો જો સાંજે ઘેર પાછો આવે તો એને ભૂલેલો ન કહેવાય. તેં તારા લોભની સજા ભોગવી લીધી. હવે ચિંતા ન કર. આ તારું ઘર છે અને અહીં તું સાવ સુરક્ષિત છે." ગંગાબાએ મણી માટે રાખેલો બાજરાનો રોટલો દૂધમાં પલાળીને તેની સામે મૂક્યો. આજે એ લુખ્ખો-સૂકો રોટલો મણીને શહેરના છપ્પન ભોગ કરતાં પણ વધુ સ્વાદિષ્ટ લાગ્યો.
જમતી વખતે તેના મનમાં એક જ વિચાર હતો, ભલે અહીં પકવાન નથી, પણ અહીં જીવનું જોખમ પણ નહીં. અહીં તીર નથી, અહીં તો માત્ર માજીનો પ્રેમ છે. સમય વીતતો ગયો. મણીનો પગ તો રૂઝાઈ ગયો, પણ તે કાયમ માટે થોડી લંગડાતી ચાલતી થઈ ગઈ. આ લંગડાતી ચાલ તેને રોજ યાદ અપાવતી કે અસંતોષનું પરિણામ શું આવે છે. હવે તે ક્યારેય શહેર તરફ જોતી પણ નહીં. ગંગાબા અને મણી ફરીથી પોતાની નાનકડી દુનિયામાં ખુશ હતા. ગંગાબા લાકડાં વીણવા જાય ત્યારે મણી તેમની પાછળ પાછળ જતી અને સાંજે બંને સાથે બેસીને શાંતિથી રોટલો ખાતા. ગંગાબા વારંવાર એક વાત કહેતા, જે મણી હવે બરાબર સમજી ગઈ હતી: દીકરી, જે મહેલમાં રાતે નિરાંતે ઊંઘ ન આવે, એ મહેલ કરતાં આ ઘાસની ઝૂંપડી સારી, જ્યાં આપણે કોઈના ડર વગર ચેનથી સૂઈ શકીએ. મણીના જીવનમાં હવે અસંતોષની આગ બુઝાઈ ગઈ હતી. તેને સમજાયું હતું કે સંતોષ એ દુનિયાનું સૌથી મોટું ધન છે. જેની પાસે સંતોષ છે, તેને લુખ્ખો રોટલો પણ પકવાન જેવો લાગે છે. આ વાર્તા આપણને શીખવે છે કે બીજાની દેખાદેખી કે લોભમાં આવીને પોતાની શાંતિ ગુમાવવી જોઈએ નહીં. અસંતોષ હંમેશા દુઃખ અને જોખમ લાવે છે, જ્યારે સંતોષી જીવનમાં જ સાચું સુખ અને સલામતી રહેલી છે. ગંગાબા અને મણીની આ વાર્તા આપણને શીખવે છે કે નિરાંતનો રોટલો એ બીક સાથેના પકવાન કરતાં હજારો.